જુઓ, આ 4 વાયર છે. ઘણા ફેનમાં 3 વાયર હોય છે, બરાબર? તો 3 હોય કે 4 હોય, વાયરિંગ સરખું જ હોય છે, બરાબર છે? અને આપણે ફેન પણ સરખા ફરતા હોય છે. તો હવે આપણે તમારે શું કરવાનું છે, આમાંથી કોઈ પણ એક કાળો અને કોઈ પણ એક લાલ લઈ લેવાનો છે અને આ રીતે જોડી દેવાનો છે, બરાબર? એટલે આ વાયર જે આપણે જોડશું એ કોમન થઈ જશે. ઘણામાં 3 વાયર હોય એમાં એક કોમન હોય. કોમન વાયર એટલે આપણે ડાયરેક્ટ હવે આને પાવર આપી શકાય, બરાબર? એક આપણે અહીંયા પ્લસનો પાવર કે માઇનસનો અહીંયા પાવર આપણે આપી શકશું. એટલે અહીંયા આપણે ડાયરેક્ટ આપણે સોકેટ છે આપણી પાસે, આ સોકેટમાં ડાયરેક્ટ અહીંયા લગાડી દઈશું, બરાબર? આપણે આ કેપેસિટર છે એમાં આપણે લગાડી દેવાનું છે, બરાબર? હવે તો મને મલ્ટીમીટરથી જો આપણે ચેક કરતા હવે શીખીએ, બરાબર? તો આપણે કોમન છે ત્યાં એક આપણે આ લાલ કલર અહીંયા રાખીએ છીએ અને કેમાં કેટલો પાવર આવે છે એ આપણે જોઈએ. જુઓ, દાખલા તરીકે અહીંયા હું રાખું આ કાળા ઉપર, એટલે કે બ્લેક ઉપર, જુઓ 200 ને મલ્ટીમીટરમાં જુઓ તમે ને 35 છે, બરાબર છે? હવે લાલ ઉપર હું લઈ જાઉં છું આ રીતે, જો આ રીતે લાલ ઉપર લઈ જાઉં છું, 275 છે, એટલે આમાં લાલમાં વધારે પાવર બતાવે. જુઓ કેટલો, 276. હવે આપણે અહીંયા બે ભેગા કરીશું આ રીતે, તો કેટલા થઈ ગયા? જુઓ 200 ને 513 થઈ ગયા, બરાબર? તો આ રીતે હું કરીશ તો જુઓ 235 થયા, બરાબર? તો આ જે આમ કરીએ તો જુઓ 276 આપણને કોમન મળી ગયો છે, બરાબર? તો સૌપ્રથમ આપણે આ સોકેટ લગાડી દઈએ, બરાબર? તો સોકેટ અહીંયા લગાડવાનું છે આ રીતે, આપણે આ રીતે સોકેટ લગાડી દઈશું. તો આપણે અહીંયા સોકેટ લગાડીને પછી વાયરિંગ કનેક્શન તમને પરફેક્ટ લગાડતા જઈશું. એટલે મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હું અવનવા વિડીયો મૂકતો રહીશ મિત્રો. તો મિત્રો હવે આપણે જુઓ, આને આપણે કોમન છે કરેલો, બરાબર? તો કોમન આપણે અહીંયા ડાયરેક્ટ લગાડી દઈશું, એટલે અહીંથી આપણે ડાયરેક્ટ કનેક્શન આપવાનું છે, બરાબર? કોમન. હવે આપણે જુઓ, તમે ફરીવાર જુઓ, આપણે વાયરિંગ કરતા જઈએ એટલે ભૂલાય નહીં, બરાબર? ચાલો, તો પહેલાં હું આપણે કોમન કર્યો તો આપણે બ્લેક અને લાલને, બરાબર? તો આપણે અહીંયા આપી દઈએ સોકેટમાં, એટલે સમજાય આપણને, બરાબર? જુઓ, તો આપણે આને કોમન કર્યો હતો, બરાબર? કોમન એટલે આપણે સૌપ્રથમ બે જે વાયર લાલ અને કાળો જોડ્યા હતા એ કોમન છે, બરાબર? પછી હવે આપણે આ કેપેસિટર જુઓ, અહીંયા આ રીતે આપણે કેપેસિટર આપી દીધું, બરાબર? બંને બાજુ, એક અહીંયા આ સાઈડ બ્લેક આપ્યો અને આ સાઈડ આપણે લાલ આપ્યો છે, બરાબર? હવે આપણે જે વધારે જે પાવર આવતો હતો, જુઓ તમે, જો આપણે અહીંયા કોમન છે એમાં રાખીએ અને અહીંયા જુઓ આ બ્લેકમાં આપ્યો એટલે 243, 240 લખવું છે. અહીંયા જુઓ લાલમાં 300 જો એટલું આવે છે, બરાબર? એટલે આપણે અહીંયા આ જે છે એ રવા દેવો છે ને આ બ્લેક છે એને આપણે નીચે આપવાનો છે, એટલે કે આપણે આમાં પાવર આપશું. જે જુઓ અહીંયા આપણે હવે આમાં આપી દઈશું, આ રીતે આપણે આપી દીધા.
મિત્રો, જો પંખો ઊંધો ફરે તો આપણે વાયરિંગમાં બહુ ઝાઝો ફેરફાર કરવાનો નથી, બરાબર? તમારે કોમન છે એ ઉપર આપણે આપેલો, આ કોમન ઉપર જે આપણે કર્યો છે એ રવા દેવાનો છે. હવે જો ઊંધો પંખો ફરે, આ પંખો જો ઊંધો ફરે તો તમારે આ વાયર છે એ અહીંયા સોકેટમાં આપી દેવાનો છે, બરાબર? આને બહાર કાઢી લેવાનો છે, એટલે પંખો સીધો ફરશે, બરાબર? સત્તો ફરશે. હવે આપણે જો વાયરિંગ થઈ ગયું છે, હવે આપણે ફેન ચાલુ કરીને બતાવું તમને, બરાબર? વાયરિંગ આપીને. તો જુઓ તમે, આપણે આપશું વાયરિંગ. નીચે આપી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય, બરાબર? હું આવા રિપેરિંગના અને અન્ય વિડીયો મૂકતો રહીશ, બરાબર? જુઓ તો હવે આપણે અહીંયા વાયરિંગ કરી દીધું છે. જુઓ આ રીતે આ કોમન વાયર આપણે ઉપર આપી દીધો છે. અહીંયા આપણે બ્લેક હતો એમાં 230 રેખો આવતું, તો આપણે જે બઝર કર્યું ત્યારે આપણે મલ્ટીમીટરથી, બરાબર? તો અને અહીંયા આપણે 273 રેખો આવતો હતો, બરાબર? મલ્ટીમીટરમાં આંકડા બતાવતા હતા, તો આપણે અહીંયા નથી રાખ્યો અને જે બ્લેક ઓછો હતો અહીંયા આપ્યો છે. હવે આપણે ફેનને આ રીતે ઊંચો રાખી અને ફેરવી જોઈએ, બરાબર? તો બોર્ડ આપણે અહીંયા છે અને હું પાવર આપું છું. આ કામ માટે તમારે મિત્રો સેફ્ટી વધારે રાખવાની છે, બરાબર? તમારે સેફ્ટી રાખીને બધું કામ કરવાનું છે, બરાબર મિત્રો? તો જુઓ આપણે અહીંયા પાવર મેં આપ્યો છે અને આ રીતે પંખો મેં લટકાડી લીધો છે ડિસમિસથી, બરાબર? ધ્યાન રાખવાનું છે અને આ ચાપ પાડવું છે. જુઓ મિત્રો, થઈ ગયો ફેન ચાલુ અને આપણે સીધો જ ફરે છે, બરાબર? જો આ રીતે, અને અહીં ઘાંસી પડી જાય એ માટે આપણે વાયર કાઢી લીધો, બરાબર? આપણે ઘસાય ઘસાય એટલે તો આપણો ફેન સત્તો ફર્યો, બરાબર? સીધો ફરે છે, જોયું તમે મિત્રો? તો હવે આપણે જો આપણે આટી ચડી ગઈ અહીંયા આપણે ચાલુ ફેનમાં જો આ રીતે, બરાબર? આપણે કાઢી લીધો છે વાયરિંગ, અહીંથી કાઢીને પછી તો આપણે બધું કામ કરશું, બરાબર? તો જોયું મિત્રો તમે, આપણો ફેન સીધો ફર્યો અને આપણે વાયરિંગ પણ કમ્પ્લીટ કરી નાખ્યું મિત્રો. હવે કદાચ તમારે પંખો ઘણીવાર ઊંધો ફરતો હોય છે, બરાબર? તો ઊંધો ફરે તો તમારે શું કરવાનું છે?
જુઓ, હવે આપણે સીતો ફેર્યો છે, બરાબર? તો ઊંધો ફરે તો તમારે આ વાયર છે અહીંથી કાઢી લેવાનો છે, બરાબર? અને આ વાયર અહીં આપી દેવાનો છે અને આ બહાર લઈ લેવાનો છે, બરાબર? આ રીતે જે છે એને આને બહાર કાઢી અને આ આપશું એટલે ઊંધો સીતો થઈ છે. એટલે મતલબમાં તમારે જે નીચેના વાયર છે આ ખુલ્લા, એમાંથી એક આપીશો એટલે ઊંધો સીતો તમારે થઈ શકશે. પંખો ઊંધો ફરતો હોય તો સીતો થઈ જાય, સીતો ફરતો હશે તો ઊંધો થઈ જાય, બરાબર? તમે આ વાયરને બદલશો તો, એટલે કે આખો વાયર બદલી દેવાનો છે, બરાબર છે? Thank you મિત્રો.